નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. mahuva ના ખારઝાપા વિસ્તારમાં રહેતા દંપતીની તેના જમાઈએ છરીના ઘા ઝીકી hatya કરી નાખતા mahuva પોલીસે તપાસ હાથ ધરી છે. mahuva ના ખારઝાપા વિસ્તારમાં રહેતા રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયાની મોટી દીકરી શોભાબેનના લગ્ન નવા ઝાપા વિસ્તારમાં રહેતા અજય રાજુભાઈ ભીલ સાથે થયા હતા. 3 માસ પહેલા શોભાબેન અજયને છોડીને જામનગર તેના પ્રેમી સાથે રહેવા જતા રહ્યા હતા. આ બાબતને લઈને અજય અવારનવાર તેના સસરાના ઘરે આવી ઝઘડો કરતો હતો. શુક્રવારે મોડી સાંજના અજય તેના સસરાના ઘરે ગયો હતો અને સસરા રમેશભાઈ અને સાસુ ભારતીબેન ઉપર છરી વડે હુમલો કરી બંનેની hatya કરી હતી. આ બનાવની જાણ થતાં mahuva પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.